મારા ચાહકોનો આ પ્રેમ છે કે ભાઈ આટલો બધો પ્રેમ. 2006 મારી પિક્ચર આવી હતી એકવાર પીયુને મળવા આવજે, અને અત્યાર સુધી પણ જે તમે પ્રેમ આપો છો. અને ગ્લોબ સિનેમા તો ઘણા બધા સિનેમાઓ બહુ સારો મારો રિસ્પોન્સ આપે. ગ્લોબ સિનેમા વર્ષોથી અહીંયા આપણે કેટલી પિક્ચરથી કાકા? હા, પાંચ પિક્ચર તો સિલ્વર જુબલી અહીંયા થઈ ગઈ અમારી.
વિક્રમભાઈ, દરેકના જીવનમાં એક ગુરુ હોય છે. થોડા સમય પહેલા આપને આપના માતૃશ્રી ગુમાવ્યા અને જીવનમાં ગુરુનો ભાગ અગત્યનો છે. જે ગુરુ તમને આગળ લાવ્યા એ હરસુખભાઈ પટેલ આપણી વચ્ચે છે નહીં, તો તમે એમના વિશે અત્યારે શું કહેવા માંગો છો?
હસુભાઈ પટેલ, એકચ્યુઅલી હું આ પિક્ચરમાં એક્ટિંગ કરવા માગતો જ નહોતો, પણ હસુભાઈ પટેલ અને એમની આખી ટીમ મને કે ભાઈ, તારા પિક્ચરમાં આવવું જ પડશે, અમે તને શીખવાડીશું, જેવું આવડતું કરજે પણ પિક્ચર કરજે, એવું કંઈ મને પહેલી વાર ગુજરાતી ફિલ્મ એકવાર પીયુને મળવા આવજે. અને હર્ષુભાઈ પટેલ ખરેખર મારા ગુરુ હતા અને છે જ અને અમે છે. ગુરુ કરતાં બી મારા મોટા ભાઈ વધારે હતા, કેમ કે મારો કોઈ બી નાનો મોટો પ્રસંગ હોય તો હર્ષુભાઈ હંમેશા મારી જોડે ને જોડે રહેતા હતા.
વિક્રમભાઈ, અહીંયા આવતા પહેલા એક નાની દીકરીએ ઇન્ટરવ્યુ આપ્યું અને છે કંજરી ગામથી, અત્યારે ત્યાં બસની સુવિધા નથી, તે છતાં અહીંયા પિક્ચર જોવા આવી છે. એ દીકરી વિશે બે શબ્દ તમે કહો તો સારું છે.
અરે, મને ખબર નથી. દીકરી મને મળાવો તો મને ખબર પડે ને. દીકરી હું જોવું, એને મળું, પ્લીઝ મળાવો મને.
Thank you Vikrambhai.
તો.